મહિલા દિવસ પ્રસંગે નારી ગામે નમો પુરસ્કાર સન્માન સાથે બહેનોને રોજગારી નિમણૂકો મળેલ છે.
મહિલા દિવસ પ્રસંગે નારી ગામે નમો પુરસ્કાર સન્માન સાથે બહેનોને રોજગારી નિમણૂકો મળેલ છે. નારી ગામે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પ્રસંગે ભાવનગર જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા વિદ્યાવિહાર કેળવણી મંડળ અંતર્ગત વૈકુંઠ મહેતા સહકારી વ્યવસ્થાપન કેન્દ્રમાં નમો પુરસ્કાર સન્માન સાથે બહેનોને રોજગારી નિમણૂકો મળી છે. ભાવનગર જિલ્લા ભાજપ અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલે પોતાનો પ્રથમ જાહેર કાર્યક્રમની પ્રસન્નતા વ્યક્ત કરી આ સંસ્થાની કામગીરી બિરદાવી. તેમણે કહ્યું કે આત્મનિર્ભર અને મહિલા સશક્તિકરણ માટે ભાજપના પરિણામલક્ષી આયોજનો રહ્યા છે. મહિલા મોરચા અધ્યક્ષ અને આ સંસ્થાના વડા ધર્મિષ્ઠાબેન ત્રિવેદીએ અહીંયા તાલીમ લેનાર બહેનોને લક્ષ્યાંકથી વધુ વ્યવસાય નોકરી મળી રહ્યાનો આનંદ વ્યક્ત કર્યો.
આપણે સૌ આપણી તાળીઓ ચાલુ જ રાખશું. તાળીઓનો ગડગડાટ.
છે, જે બહેનોએ પોતાની સૂઝબૂઝથી જે કાર્ય કર્યું છે, સેવાનું કાર્ય કર્યું છે, તો એવો પુરસ્કારનો કાર્યક્રમ અહીંયા આપણે યોજવા જઈ રહ્યા છીએ. તો આ ટૂંકમાં હજી તો ઘણું બધું કહી શકાય, વર્ષોથી સંસ્થા કામ કરતી હોય એટલે, પણ આપણા પ્રમુખશ્રીને હજી આગળ પણ એક કાર્યક્રમમાં જવાનું છે અને સમયની મર્યાદા છે, એટલે બંને મહામંત્રીશ્રીની સાથે વાત કરી તો સીપીભાઈ અને રાજુભાઈનું કહેવું એવું છે કે બેન, બધાનું સ્વાગત પ્રમુખશ્રીના સ્વાગતમાં આવી ગયું.
સરકાર દ્વારા, અમારા સંગઠન દ્વારા મહિલાઓ આ રાજ્યની અંદર, આ દેશની અંદર સશક્ત કેમ બને, સુરક્ષિત કેમ બને, એની માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર એટલે કે આ દેશનું નેતૃત્વ કરતા નરેન્દ્રભાઈ અને રાજ્યનું નેતૃત્વ કરતા ભૂપેન્દ્રભાઈ પ્રયાસો કરતા હોય છે. હું નાની નાની વાત જ મારે બે ત્રણ આપના ધ્યાને મૂકવી છે. મને ખ્યાલ છે અમારી સરકાર આવી સૌ પહેલા બહેનો માટે એસટીની અંદર પાસ ફ્રી, જે દીકરી ભણવા જતી હોય એમના માટેનો પાસ અમે ફ્રી આપી દીધો, સાયકલો આપીએ છીએ. આવી અનેક સરકારની યોજનાઓ હોય છે. એ યોજનાઓની પાછળનું કોઈ મહત્વનું કારણ હોય તો બેન આત્મનિર્ભર બને અને એના પગ ઉપર ઊભી થતી બેન થાય ને એના માટેનો આ પ્રયાસ હોય છે. સરકાર આવા અનેક યોજનાઓ લાવતી હોય છે કે મહિલાઓ સશક્તિકરણ માટે આત્મનિર્ભર બને તે માટે વિવિધ યોજનાઓ બની અને આપના સુધી લાવતા હોય છે. પણ એની વચ્ચે એક સરસ મજાનું માધ્યમ જોવે, એ માધ્યમ ધર્મિષ્ઠાબેને પૂરું પાડ્યું છે, એમની સંસ્થાએ પૂરું પાડ્યું છે, એક સેતુ બન્યા છે સરકાર અને આપની વચ્ચે. ત્યારે હું એમને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું.
અહીંયા વિવિધ કોર્પોરેટ ક્ષેત્રના લોકો બેઠા છે. અહીંયા પણ મેં નામ વાંચ્યા છે, કોર્પોરેટ ક્ષેત્રમાંથી આવે છે. મને અનુભવ છે, મેં મારા જીવનની અંદર પણ અનુભવ કરેલો છે. બહેનો એવું કહેતા કે ભાઈ ક્યાંક નોકરીનું હોય તો કહેજો ને, દીકરીને નોકરી કરવી છે. ત્યારે અમે કોકને કહેતા કે ભાઈ તમે સારા માણસ હોય તો એમ કહે કે ભાઈ તમારી ઓફિસમાં નોકરી હોય તો અમારે પરિવારના દીકરીને ત્યાં નોકરી રાખજો. પણ સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે આખું પ્લાનિંગ કર્યું અને કંપની તમારે દ્વારે આવે. આજ આ રિલાયન્સ રિલાયન્સ મોલવાળા અધિકારીઓ અહીંયા બેઠા છે, તો રિલાયન્સ મોલે તમારે કાગળિયું લઈને નથી જવું પડ્યું. અમારે નથી જરૂર એમ કરીને આમ કાગળિયું ઘા કરી દે તો બહેનોનું સન્માન ઘવાય.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.